આગામી બે હજાર અઢારમાં કેટલાક હિન્દુ ઈસમો જેવા કે ગંગારામ ઉર્ફે જ્ઞાનેશ્વર મહારાજ, જનાર્દન મહારાજ ફૈઝપુરવાળા ઈસમોએ અમદાવાદમાં આવેલ પીરાણા દસકોઈ ખાતે પીરાણા ઇમામ શાહ બાવા રોઝા સંસ્થાની પૂર્વજોની ચૌદ કબરો તોડી નાખી પથ્થર વડે ઢાંકી દીધી હતી. તે બાબતે સમગ્ર ગુજરાતમાં ઘટનાને લઈને દરેક જિલ્લા તથા તાલુકામાં પીર ઇમામ શાહ બાવાના વંશજો દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું અને અમદાવાદના અસલાલીમાં ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આરોપીઓ ખુલ્લા સાંઢની જેમ ફરે છે તેવા આક્ષેપો જોવા મળ્યા હતા. તે બાબતે આજરોજ કરજણ તાલુકાના સમગ્ર પીર ઇમામ શાહ બાવાના વંશજો ફરીવાર કરજણ અને શિનોરના મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે આ ઘટનાને છ વર્ષ પૂર્ણ થયા છે, પણ હજુ આરોપીઓ ખુલ્લા ફરે છે અને અમારા પૂર્વજોની દરગાહની ચૌદ કબરો પાછી પુનઃસ્થાપિત કરે અને હર્ષદ પટેલ, પિન્ટુ પટેલ, જનાર્દન મહારાજ અને ગંગારામ મહારાજને જેલ ભેગા કરો તેવી માંગ સાથે અને બેનરો સાથે પીર ઇમામા શાહ બાવાના વંશજો દ્વારા કરજણ અને શિનોરના મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પીરાણા રોજા સંસ્થા કમિટીના જે કચ્છીઓનો ઘણા વર્ષોથી આ લોકોનો દુર્વ્યવહાર છે અમારી સાથે, અને અત્યારે એ લોકોએ ચૌદ કબરોનું ખંડન કરી દીધું છે અને આ ચૌદ કબરોમાં હિસ્સો લેનાર, ભાગ લેનાર જ્ઞાનેશ્વર, ગંગારામ જ્ઞાનેશ્વર તેમજ જનાર્દન મહારાજ તેમજ હર્ષદ પટેલ તેમજ પિન્ટુ, આ લોકોએ ભૂમિકા ભજવી છે. તો તાત્કાલિક આ લોકોને એરેસ્ટ કરવાની અમારી માગ છે અને આ લોકોને ત્યાંથી બાયકોટ કરવાની અમારી આપ સરકારશ્રીને વિનંતી છે. અમારી આ વિનંતીને તમે કબૂલ કરજો.
ગત સાત તારીખના રાત્રે જે પીરાણા મુકામે ઘટના બનેલી છે અને અમારા દાદાની જે દરગાહ પર કબરો તોડી છે, તે ઘટનાના વિરુદ્ધમાં અમે આજ કાનમ સમાજના, સૈયદ સમાજના બધા આગેવાનો અને બધા વડીલો આજે અહીંયા આગળ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવે આ માટે આવેલા હતા કે જે કબરો તોડી છે એને તાત્કાલિક ધોરણે પુનઃ સ્થાપિત કરવા માટે અને જે નાસ્તા ફરતા આરોપીઓ છે અને જે જે આ કાવતરાના મેન ષડયંત્રના કાવતરાખોર છે જનાર્દન મહારાજ, એમને પણ આ આ એફઆઈઆરમાં એમનું નામ સામેલ કરે એના માટે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા હતા.